નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આવનારો ચોમાસું એટલે બે હજાર ચોવીસે કેવું રહેશે તે કેસુડાના ફૂલ પરથી મોટા સંકેત આપવામાં આવ્યા છે. તો લોકવાયકા શું છે, સંકેત કેવા છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. વર્ષ બે હજાર ચોવીસનું આવનારું ચોમાસું ગુજરાત રાજ્ય માટે ખૂબ જ સારું સાબિત થશે, કેમ કે આ વર્ષે કેસુડાના ફૂલે અનોખા સંકેત આપ્યા છે. તો કેસુડાના ફૂલના સંકેતો પરથી આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને આ વિડીયોમાં આજે આપણે વાત કરીશું. દર વર્ષે વનસ્પતિ ઉપરથી આવનારા ચોમાસાનું અનુમાન લગાવવામાં આવતું હોય છે કે વનસ્પતિના પ્રણાલિકા મુજબ આવનારું ચોમાસું કેવું રહી શકે છે, ચોમાસા દરમિયાન વરસાદની કેવી સંભાવના રહી શકે. આ બધી વાત ઘણા વર્ષો પહેલાં આપણા પૂર્વજો વનસ્પતિને આધારે ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવતા આવ્યા છે. જેમાં વનસ્પતિની રોનક ઉપરથી પણ ચોમાસું કેવું રહેશે તેનો અનુમાન કાઢવામાં આવતું હતું. જેમાં ગરમાળાના ફૂલ, કેસુડાના ફૂલ, ચૈત્ર મહિના દરમિયાન લીમડામાં મોરની સ્થિતિ, આંબામાં મોર, દેશી બોરડીમાં બોરનું અસ્તિત્વ, આ બધી વાત જો સમય મુજબ સારી ઉપસ્થિતિમાં હોય તો અથવા તો જોવા મળે તો આવનારું ચોમાસું હંમેશા સારું સાબિત થતું હોય છે. કેસુડાના ફૂલ પરથી વર્ષ બે હજાર ચોવીસનું ચોમાસાનું અનુમાન જોઈએ તો ખાખરા નામના વૃક્ષમાં કેસુડાના ફૂલ આવતા હોય છે. આ વૃક્ષમાં કેસુડાના ફૂલ મોટે ભાગે મહા તેમજ ફાગણ મહિનાના દિવસોમાં જોવા મળતા હોય છે. કેસુડાના ફૂલ પરથી ચોમાસાનું અનુમાનની વાત પ્રાચીન વર્ષા વિજ્ઞાનના સિદ્ધાંતોમાં જોવા મળી રહી છે. જો કેસુડાના ફૂલનો આગળનો ભાગ આકાશ તરફ હોય તો ચોમાસું ખૂબ જ સારું જાય છે. તો આ વર્ષે કેસુડાના ફૂલમાં ચોમાસું સારું સાબિત થાય તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. આ વર્ષે મોટાભાગના કેસુડાના ફૂલનો આગળનો ભાગ આકાશ તરફ આગળ જોવા મળી રહ્યો છે, જે આવનારા ચોમાસા માટે સારી નિશાની ગણી શકાય છે. જો કે કેસુડાના ફૂલનો આગળનો ભાગ જમીન તરફ ઢળેલો હોય તો આવનારું ચોમાસું કંઈક અંશે નબળું જોવા મળતું હોય છે. દર વર્ષે આવનારા ચોમાસાનું અનુમાન વનસ્પતિની રોનક ઉપર નક્કી થઈ જતું હોય છે, પરંતુ આજના આધુનિક સમયમાં આધુનિક માનવી પાસે આ પૂર્વજોનું જ્ઞાન લુપ્ત થતું જઈ રહ્યું છે. પહેલાં આપણા પૂર્વજો પાસે આધુનિક ઉપકરણો ન હતા ત્યારે મોટાભાગે વનસ્પતિની રોનકના આધારે આવનારા ચોમાસાનું અનુમાન લગાવતા હતા કે આવનારું ચોમાસું સારું જશે કે નબળું જશે કે દુષ્કાળમય રહેશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.